વડોદરાના વાઘોડિયામાં લાગેલી આગમાં નવો વળાંક સામે આવ્યો. ચોરી કરવા આવેલા ઈસમે જ ચોરી કર્યા પછી દુકાનમાં આગ લગાવી દીધી હતી. દુકાનની કાચની બારી તોડી દુકાનમાં પ્રવેશીને ચોરી કરી હતી. પોલીસે આરોપી ભરત રાઠોડિયા નામના તસ્કરની ધરપકડ કરી છે. આગના કારણે દુકાનમાં ત્રણ લાખનું નુકસાન થયું હતું. વાઘોડિયામાં લાગેલી આગમાં નવો વળાંક આવ્યો છે. જે ગઈકાલની ઘટના છે કે દુકાનમાં જે આગ લાગી ગઈ હતી તેમાં ખુલાસો થયો છે કે જે તસ્કર ચોરી કરવા માટે દુકાનમાં ઘૂસ્યો હતો તેણે જ ચોરી કર્યા બાદ દુકાનમાં આગ ચાંપી કરી દીધી હતી. અને સાથે જ વાત કરીએ તો આ આગ લાગવાના કારણે લગભગ લાખોનું નુકસાન દુકાનદારને થયું છે. ચોરી કર્યા બાદ તસ્કરે આગ લગાવી હતી. કાચની બારી તોડીને તેણે દુકાનમાં પ્રવેશ કર્યો હતો અને દુકાનમાં પ્રવેશ કરી ચોરી કર્યા બાદ આગ ચાંપી દીધી હતી. જાણકારી સાથે સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે. હાર્દિક, વાત કરીએ જે ગઈકાલની ઘટના હતી, ચોરીની ઘટના, ખુલાસો થયો છે કે ચોરે જ દુકાનમાં આગ લગાવી હતી. શું જાણકારી વધુ આવી છે?
બિલકુલ, સમગ્ર મામલે વાત કરીએ તો વાઘોડિયા બજારમાં આવેલી એક દુકાનમાં પરમ દિવસે રાત્રે આગ લાગી હતી અને ભારે જહેમત બાદ ગઈકાલે વહેલી સવારે જે છે આગ પર કાબુ મેળવ્યો હતો. જ્યારે આ ઘટના બની હતી ત્યારે જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા એક શકમંદને પકડીને પોલીસને સોંપવામાં આવ્યો હતો અને એ શકમંદની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે કે શકમંદ જે છે તે પોતે ચોર હતો અને જે ચોર છે તેને જ ચોરી કર્યા બાદ જે તમામ લોકો છે તેને ગેરમાર્ગે દોરવા માટે દુકાનમાં આગ લગાડી હોવાનો અત્યારે ચોંકાવનારો ખુલાસો જે છે તે થયો છે. ઉલ્લેખનીય બાબત છે કે જ્યારે સ્થાનિક લોકોએ જે વ્યક્તિ છે તેને પોલીસને સોંપ્યો ત્યારે તેને પોતાનું નામ ભરત રાઠોડિયા હોવાનું કબૂલ કર્યું હતું અને ત્યારબાદ તેને પોલીસ સામે કેફિયત રજૂ કરી હતી કે તેને દુકાનમાં સૌથી પહેલા તો હાથ ફેરો કર્યો હતો અને ત્યારબાદ તમામ લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ દુકાનમાં આગ લગાડી હતી. ત્યારે આ જો આગની ઘટનાની વાત કરીએ તો લગભગ ત્રણ લાખ રૂપિયા જેટલું નુકસાન જે છે તે થયું છે.
જી બિલકુલ, હાર્દિક આભાર આપનું જાણકારી આપવા માટે. અમદાવાદમાં શ્વાનની લઘુશંકા બાબતે ઝઘડો, ત્રણ લોકો ભેગા મળી વૃદ્ધ સાથે મારામારી કરી છે. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારની આ ઘટના છે. પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. ત્રણ લોકોએ ભેગા મળી વૃદ્ધ સાથે મારામારી કરી હોવાની આ ઘટના.
એ ગાળાગાળી કરવા માંડ્યો અને એકદમ ઉશ્કેરાઈ ગયો. મને ચાર પાંચ લાકડી એને મારી દીધી અને એકદમ બીભત્સમાં બોલવા માંડ્યો અને અહીંથી તમને ભગાડી મૂકીશ ને કોઈને રહેવા નહીં દઉં ને આવું બધું બોલવા માંડ્યો.
જાણકારી સાથે સંવાદદાતા ઋત્વિજ સોની જોડાઈ ગયા છે. ઋત્વિજ, વાત કરીએ શ્વાનની લઘુશંકા મામલે મારામારી કરવામાં આવી છે, જાણકારી વધુ શું આ મામલે?
જી, વાત કરીએ તો કૃષ્ણનગરના ધરણીધર બંગલોઝનો આ બનાવ છે કે જ્યાં ગઈકાલે સાંજના સમયે એક બે યુવકો, એક યુવક છે તે પોતાનો શ્વાન લઈને, પાલતુ શ્વાન લઈને બહાર નીકળ્યો હતો અને શૌચક્રિયા બાબતે ત્યાં બેઠેલા કેટલાક વૃદ્ધો છે તેની સાથે તેઓને બોલાચાલી ઝઘડો થયો હતો. ત્યારબાદ અન્ય બે વ્યક્તિઓ ત્યાં આવી પહોંચ્યા હતા અને આ યુવક છે, આ જે વૃદ્ધ હતા તેની સાથે બોલાચાલી ઝઘડો કરી અને તેની સાથે મારામારી પણ કરી હતી, તેને બીભત્સ શબ્દો પણ બોલ્યા હતા. જોકે આ દરમિયાન એક એક મહિલા છે જે પોતે વિડીયો બનાવતા હતા, તો મહિલાઓ સાથે મહિલા સાથે પણ તેણે બોલાચાલી કરી હતી અને ધાકધમકી આપી હતી. જ્યારે સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી છે. હાલ કૃષ્ણનગર પોલીસ દ્વારા આ મામલે ફરિયાદ નોંધવામાં આવી છે અને વિડીયોના આધારે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
જી, આભાર ઋત્વિજ આપનો જાણકારી માટે. સુરતમાં એસિડ એટેક મામલે કાપોદ્રા પોલીસે આરોપી રાકેશ બારૈયાની ધરપકડ કરી છે. ઉધારમાં સિગારેટ ન આપતા એસિડ એટેક કરવામાં આવ્યો હતો. સત્યનારાયણ નગર સ્થિત શિવશક્તિ શેરી પાસે એકત્રીસ માર્ચે આ ઘટના બની હતી. પંડિત પાન સેન્ટરના માલિક રામપ્યારે કુશવાહ પર એસિડ એટેક કરવામાં આવ્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત રામપ્યારેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો. આરોપી હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે કામ કરતો હોવાનું સામે આવ્યું છે. આરોપી સામે અગાઉ પણ પ્રોહિબિશન સહિત પાંચ ગુના નોંધાયા હોવાનું ખુલ્યું છે. ભરૂચમાં માનવ અંગો મળવા મામલે ખુલાસો થયો છે. મૃતકનું નામ સચિન ચૌહાણ હોવાનું સામે આવ્યું. શ્રવણ ચોકડી વિસ્તારમાં બાર વર્ષથી રહેતો હતો. દહેજની ખાનગી કંપનીમાં તે નોકરી કરતો હતો. મૃતકના ભાઈએ ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. ઓગણત્રીસ માર્ચે મૃતકના ભાઈએ ફરિયાદ નોંધાવી હતી. તો ભાવનગરમાં ચોંકાવનારો હની ટ્રેપનો કિસ્સો સામે આવ્યો. લિવ ઇન પાર્ટનર્સે મિત્ર સાથે મળી વેપારી પાસે લાખો રૂપિયા પડાવ્યા. આરોપી મહિલાએ વેપારીના સંપર્કમાં આવીને મિત્રતા કેળવી. વેપારીમાં હોટેલમાં બોલાવીને તેની પાસેથી આ કાવતરું રચવામાં આવ્યું. બળાત્કારના કેસ કરવાની ધમકી આપી દસ લાખ રૂપિયાની માંગ કરી હતી. વેપારીએ પોલીસ ફરિયાદ કરતા હની ટ્રેપના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. પોલીસે લિવ ઇન પાર્ટનર્સને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય એકની શોધખોળ ચાલુ છે.
જણાવે છે કે આ મારી પત્ની છે, તમે શા માટે લઈ જાઓ છો એમ કહી અને એને થપ્પડ મારે છે, માર મારે છે અને પાંચ લાખ રૂપિયાની માંગણી કરે છે. આ બાબતની ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે.